યસ મિત્રો, તો અમે લોકો હવે આગ્રાથી જયપુર જવા માટે નીકળી ગયા છીએ. તો શું લાગે છે પ્રણવભાઈ?
શું લાગે છે શું હવે કંઈ નાસ્તો બાસ્તો તો મંગાવો યાર.
નાસ્તો હજી તો આપણે જમીને તો બેઠા પ્રણવભાઈ.
શું જમીને બેઠા હવે આટલી તમે સામાન હતો ને કુલીએ ન કર્યો અહીંયા સુધી. હવે
તો કે કુલી થોડો કરવાનો હોય? લ્યો બોલો, પ્રણવભાઈ કે કુલી નો કર્યો ને આટલો બધો સામાન હતો, તો સામાન કુલી કરીએ તો 500 રૂપિયા પ્રણવભાઈ કુલી લઈ જાય એમ.
અરે છેલ્લે સમજી લે ને હવે આપણે, પણ એમાં તમે આટલા રડો છો કેમ પૈસા માટે?
પૈસાની ક્યાં વાત છે, છેલ્લે સમજવાની વાત જ નથી. પ્રણવભાઈ હવે દર વખતે એમ કે છેલ્લે સમજી લેવું, છેલ્લે સમજી લેવું, ક્યાંક મારે તમારું બૂચ ન મારવું પડે છેલ્લે પછી.
શું મારી જ દીધું છે બૂચ, અત્યાર સુધી બૂચ જ તો મારો છો મારી. હવે
ક્યાં વાત કરો છો હવે? અત્યારે પ્રણવભાઈને હવે ભૂખ લાગી ગઈ, બોલો સીધા હજી
તો ભૂખ લાગી હોય તો ખાવાનું ન મંગાવવાનું હોય? આપણે ભૂખા રહીએ તો એ બીજા થોડીક ભૂખા રહે.
પણ મેં ક્યાં ના પાડી છે, પણ તમારે ખાવું હોય તો ચાલો લઈ આવીએ. તમે એતા ઉતરીને લઈ આવો, હજી તો ટ્રેન ચાલુ થઈ નથી કે
લઈ આવો ને તમે યાર, તમે તો એકદમ પહેલાં તો ના જ પાડી દીધી મને તમે કે નથી લાવવું.
પેલા. નાની ક્યાં વાત છે, લ્યો પ્રણવભાઈને ભૂખ લાગી, એને નીચે ઉતરીને લેવા નથી જાવ ની મને કહે છે કે તમે જઈને લઈ આવો, ખાવું હું
ટ્રેનનો ડબ્બો આમ હતો ને અમને આમ આમ સુધી લઈ ગયા છેલ્લે સુધી કે અહીંયા છે. પછી મેં કીધું નહીં આમ જવાનું છે, તો કે હા તમે બરાબર. તો પહેલાં સમજી ગયા હોત તો.
કે મેં કાંઈ તમને કઈ કાળી મજૂરી નથી કરાવી પ્રણવભાઈ.
કાળી મજૂરી નહીં, પણ તમે કેટલું યાર તમે સામાન ફેરવ ફેરવ કરાવો છો યાર.
પણ એટલે સામાન એટલે મિત્રો બહાર ફરવા જતા હોય, હવે થોડું ઘણું સામાનનો હેરફેર થાય ને તો પ્રણવભાઈ કહે કે તમે નકરું હલવ હલવ જ કરો છો, નથી કુલી કરતા, નથી આમ કરતા, કે હવે ખાવાનું મગવો. એટલે પ્રણવભાઈને બાનું જોઈ છે કે હું તમારે ખાલી બાનું?
બહાનું શું હવે, જે સાચી વાત છે એ જ કહું છું તમને, ક્યાં વધારે કંઈ કહું છું.
બોલો લ્યો, હવે આ પ્રણવભાઈને અત્યારે સ્ટેશન ઉપર જમવાની ઈચ્છા થઈ છે, તો આને શું ખાવું છે પ્રણવભાઈ?
તો હવે એને પૂછી જોવો, એને જે ખાવું હોય, પીઝા ખાવા હોય તો પીઝા ઓર્ડર કરી દઈએ.
ઓ તમારે એકને જ ખાવું છે ભાઈ. પ્રાચી તારે ઈચ્છા છે કઈ?
હા, મારે ઈચ્છા તો હોય જ ને, તમને ભૂખ નથી.
બોલો લ્યો.
તમને નથી, તમને પેટ ન હોય તો વાંધો નહીં, તમે ભલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી તમે ખાવાનું બનાવી લ્યો તમારું પોતાનું સૂર્યપ્રકાશથી, અમને તો ભૂખ લાગે ને, અમે માણસ છીએ
હા પણ મિત્રો હજી અમે જમીને હજી અમારે છે ને 1.5 કલાક નહીં થયો હોય, અમે પૂરેપૂરું ફૂલ પેટ જમ્યા છીએ, 1.5 કલાક નથી થઈને હજી તો ટ્રેનમાં ચડ્યા ને તો પ્રણવભાઈને પ્રાચીન ભૂખ લાગી ગઈ, એટલે લેવા જવાનો પાછો મારો વારો છે, એટલે આમાં એ કઈ સિસ્ટમ સમજાતી નથી.
એટલે ભૂખ લાગે જ નહીં અમને એમ કોઈ રીતે
પણ ભૂખ લાગે એમાં કઈ વાંધો નહીં, 1.5 કલાકમાં ભૂખ લાગી જાય
લાગે ભાઈ, પચી ગયું તો લાગે.
કે ખાલી આ તો ખાવાનું એક બાનું છે, ગમે એમ કરીને ખાઈ લેવું.
આ શું લેવાનું, ભૂખ લાગે એટલે જ કહું છું ભાઈ.
એટલે બોલો લ્યો, હવે પ્રણવભાઈને ભૂખ લાગી ગઈ છે ગમે એમ કરીને, એટલે આનું પણ ન ખવડાવવાની વાત જ નથી પ્રણવભાઈ.
ન ખવડાવો તો કાંઈ નહીં, તમે વાંધો નહીં,
હાલો ને હમણાં હું લઈ આવી દઉં, શું ખાવું બોલો.
જે તમારે સારું લાગતું હોય સ્ટેશન પરથી લઈ આવો,
પછી અહીંયા સ્ટેશન ઉપર તો શું મળે? પફ મળે ને સમોસા મળે 5-5 10-10 વાળા.
ઘણી બધી બીજી વસ્તુ મળે છે.
અરે બીજી વસ્તુ હવે પ્રણવભાઈને મારે ગોતીને લઈ જવી પડશે. લાલો શું
પણ હવે નેક્સ્ટ સ્ટેશન પરથી તમે પીઝા ઓર્ડર કરી દો, ડોમિનોઝ આવે જ છે, ડિલિવરી ઓન ટ્રેન.
હા હા એમ કરો,
ડિલિવરી ઓન ટ્રેન લ્યો, ડોમિનોઝના પીઝા ટ્રેનમાં, બોલો લ્યો.
હા ડોમિનોઝનો બીજો મજા આવશે. હા કરે છે એ લોકો કરે છે ઓર્ડર.
હે પણ આપણે છે ને આ શોર્ટ જર્ની છે એટલે મારા હિસાબે કદાચ જયપુરની ટ્રેનની અંદર નહીં આવતું હોય પ્રણવભાઈ. આ
નહીં નેક્સ્ટ સ્ટેશન તો આવે ને,
સ્ટેશન ઉપર ડોમિનોઝ નહીં આવે.
એવું તમને ખબર છે? તમે જોયું એપમાં?
હવે તમે એમ ન કહેતા મારે ખવડાવવા નથી.
એ વિચાર તો એવો જ છે તમારો.
જો હવે મારે મિત્રો હવે આમાં કઈ લાઈન લેવી ની નથી ખબર પડતી. હવે તમે કોમેન્ટ કરો જી ને, કારણ કે હવે અહીંયાથી હવે જયપુરનો રસ્તો ખાલી 3 કલાકનો જ છે. હવે 3 કલાકના જર્નાની અંદર આ લોકોને હવે ડોમિનોઝના પીઝા ખાઈ લેવા છે. હવે એ કઈ લાઈન લેવી? એના કરતાં હું નીચેથી સમોસા લઈ આવી દઉં.
3 કલાક નથી, 4 કલાકનો રસ્તો છે.
હા. હા, તો એ ત્રણ જ સમજો નહીં.
એ સમજવાનું કાંઈ ન હોય એમાં, 1 કલાક વધી ગયો.
સમોસા ખાવા હોય તો હમણાં 4 નંગ લઈ આવી દઉં.
સમોસા શું હવે, કઈ તમે સારું ખવડાવો કઈ હવે.
પૈસા તમે સીધા છે ને આમ જો 20 રૂપિયામાં પતતું હોય ને તો પ્રણવભાઈ 500 રૂપિયામાં કેમ પતાવે ને એ બરોબર કહેવાય.
એવું કાંઈ ન હોય, તો જેને જેવું ભાવતું હોય એવું મંગાવતા હોય, કાંઈ એમાં આપણા પર ન હોય. આપણને પાંચ વાળા પફ ભાવતા હોય, એ ત્યાં ડોમિનોઝના પીઝા ખાતા હોય એટલે પછી.
બોલો લ્યો.
તમે તો હવા પર જીવી લો, અમે જીવી લઈએ.
આપા હવા ઉપર જીવવાની ક્યાં વાત આવી મિત્રો? આમાં તમે કયો હવે મારે કઈ લાઈન લેવી? ભૂખ લાગી પ્રણવભાઈને, લેવા જવાનું મારે. હવે આ નહીં, એમાંય પાછું લેવામાં ડોમિનોઝના પીઝા મગાવી નાખવા સીધા ટ્રેનની અંદર. એ ખાલી બાનું હોય કે મેં તમને હલાવ્યા નહીં, કે તમે મને હલવી હલવીને થકવી દીધા એટલે કે ડોમિનોઝ મગાવો. મિત્રો, હવે તમે આમાં કોમેન્ટ કરો મારે કઈ લાઈન લેવી જોઈએ. બાકી વિડીયોને લાઈક અને શેર કરો.